ખારી નદીમાં સેલ્ફીના ચક્કરમાં લોકો જાન ન ગુમાવે તે માટે માનકુવા પોલીસે જીઆરડીનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો છે. સમી સાંજે રોજ જીઆરડીના જવાનો ક્યારેક વરસતા વરસાદમાં પણ પોતાની ફરજ નિભાવી અને એક પ્રશંસનીય કાર્ય કરી રહ્યા છે. ભુજની ખારી નદી પર માનકુવા પોલીસ દ્વારા તકેદારીના ભાગરૂપે ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. વરસાદના પગલે અનેક જગ્યાએ પ્રકૃતિ સૌંદર્ય ખીલી ઉઠે છે. કચ્છમાં પણ આવા અનેક રમણીય સ્થળોએ આવેલા છે, જે નિહાળવા માટે મોટી સંખ્યામાં સહેલાણીઓ ઉમટી પડતા હોય છે. સેલ્ફી લેવા માટે ક્યારેક જાનનું જોખમ ઉઠાવતા હોય છે. ઘણી વખત સેલ્ફીના ચક્કરમાં જાન ગુમાવવાનો વારો પણ આવતો હોય છે. આવી ઘટના ન બને ને તકેદારી રૂપે ભુજની ખારી નદીની કોતરમાં સેલ્ફી ફોટો લેવાના ચક્કરમાં બે પરપ્રાંતિયોએ જીવ ગુમાવ્યા હતા. ત્યારથી હાલ ચોમાસાની સિઝનમાં પ્રકૃતિ સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું છે. આવી પરિસ્થિતિમાં અગમચેતીના ભાગરૂપે ખાસ કરીને માનકુવા પોલીસ દ્વારા જીઆરડીના જવાનોનો ચાલુ વરસાદે પણ બંદોબસ્ત ગોઠવી અને એક ફરજ અદા કરી છે.